મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું agravat kirankumar b આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે swift chat અંતર્ગત જે prashikshak talim module બે આપવામાં આવેલ છે એનું પ્રકરણ છે સાતમું, Initiative of Education Departament, એના પ્રશ્નોના ઉત્તરો જોઈશું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો ચાલો જોઈએ આ પ્રશ્નો. તો મિત્રો, પ્રથમ પ્રશ્ન છે, ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ માટેની સહાય યોજના. તો એમાં આવે છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. બીજો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓને દેશની સંરક્ષણ સેવાઓ, પેરામિલિટરી સેવાઓ અને પોલીસ સેવાઓમાં કારકિર્દી બનાવવા માટેના ઉદ્દેશ્ય માટેની શાળાઓ. જવાબ છે રક્ષા શક્તિ સ્કૂલ. ત્રીજું છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટેની યોજના નમો લક્ષ્મી યોજના. ચોથો પ્રશ્ન, કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન અને સ્થાયીકરણ જળવાય તે હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. પાંચમો પ્રશ્ન છે, ગ્રામીણ અને ઓછી સાક્ષરતા ધરાવતા ગ્રામીણ વિસ્તારોમાં વધુ ક્ષમતા અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ડે બોર્ડિંગ શાળા. જવાબ છે મોડેલ સ્કૂલ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના અકસ્માતે થતા અવસાનના કિસ્સામાં તેના કુટુંબને વીમાનું રક્ષણ પૂરું પાડવા માટેની યોજના વિદ્યાદીપ વીમા યોજના. સાતમું છે, Gyan Shakti tribal residential school of એક્સલન્સમાં કયા ધોરણથી પ્રવેશ મળે છે? ધોરણ છ. આઠમો પ્રશ્ન છે, એન એમ એમ એસનું પૂરું નામ? તો National Means cum Merit Scholarship. નવમો પ્રશ્ન આપેલો છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં પ્રવેશ માટેની પરીક્ષા સીઈટી. અને છેલ્લો દસમો છે, જ્ઞાન શક્તિ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે? એના ઉત્તર છે ધોરણ છ થી બાર. તો મિત્રો, આ રીતે આપણે એકથી દસ પ્રશ્નોના ઉત્તરો જોઈ શકીએ છીએ. મિત્રો, અહીં તમને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. મને જે પ્રશ્નો પૂછવામાં આવેલા હતા એ પ્રશ્નોના ઉત્તરો મેં અહીં આપની સમક્ષ રજૂ કરેલા છે. મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને આપ સૌ સબસ્ક્રાઈબ કરશો અને અન્ય તમારા મિત્રોને પણ શેર કરશો એવું એવી આશા છે. ધન્યવાદ.